બેવટામાં કોઈપણ પ્રકારના રાવણમાં દારૂ, બીડી કે કોઈપણ પ્રકારનું વ્યસન લાવવું નહીં. કોઈપણ પ્રસંગમાં કુવાસી સિવાય ઓઢામણું કરવું નહીં. કોઈપણ પ્રસંગમાં કુવાસી ઓઢામણું રોકડમાં આપવું ફરજિયાત રહેશે. સમાજમાં આપણે કોઈપણ જગ્યાએથી ઓઢામણું ઓઢી આવવું નહીં. તાલુકા વાઇઝ જે બંધારણ નક્કી કરવામાં આવ્યું છે તેનું સંપૂર્ણ પાલન કરવું. મરણ પ્રસંગે મરણ પૂર્ણ થયા પછી કોઈપણ પ્રકારનો કાર્યક્રમ કરવો નહીં. દંડની જોગવાઈ: આ નિયમોમાંથી કોઈપણ નિયમ તોડનારને રૂપિયા અગિયાર હજાર તથા એક બોરી બાજરી દંડ કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ દંડ ન આપે અને તેને કોઈ પણ પ્રકારનું સમર્થન આપે તો સમર્થન આપનારને પણ રૂપિયા અગિયાર હજારનો દંડ ભરવો પડશે. જે વ્યક્તિ આ નિયમો સ્વીકારશે નહીં તેમના સાથે બેવટા ઠાકોર સમાજ ગામ પૂરતો દ્વારા તમામ પ્રકારનો સામાજિક વ્યવહાર બંધ રાખવામાં આવશે. આ નિર્ણય સમાજના હિત અને એકતા જાળવવાના હેતુથી લેવામાં આવ્યો છે અને તમામ સમાજ બંધુઓને તેનું કડક પાલન કરવા વિનંતી કરવામાં આવે છે. નિર્ણયમાં હાજર આગેવાનો પૈકી ઠાકોર રામસિંહજી ઈસાજી, લક્ષ્મણજી સેધાજી, સોમાજી રાયાજી, સરદારજી નવાજી, ભોણજી નાથાજી તથા તમામ સમાજના યુવાનો દ્વારા નિર્ણય કરાયો છે. Bureau report Dasharathbhai Thakor, Vav Tharad.
બેવટામાં કોઈ પણ રાવણામાં અમલ, બીડી કે ગુટકા કે કોઈ પણ વ્યસન નહીં.
હા, રેડી.
રાવણો ભલે ઢોઢનો રાવણો કરો કે લગ્નનો રાવણો હોય કે મરણ પ્રસંગ હોય, પણ અમલ, બીડી કે વ્યસન કોઈ નહીં, સંપૂર્ણ વ્યસન મુક્ત.
હમ. હા.
ચા પાણી ખાવા સિવાય કોઈ નહીં.
હમ.
અને
ખાવા નહીં,
ખાવા તો હોય જ ને.
ચા પાણી ખાવા સિવાયનું બધું બંધ.
ખાવા સિવાય એમ.
આ કરે પેલા તો.
ખાવાનું નહીં કીધું કે ખાવા રાખવાનું.
ખાવા રાખવાનું, બાકી નહીં.
પછી કોઈ પણ પ્રસંગમાં કુંવાસી સિવાય ઊંઢમણું કરવું નહીં.
હમ, હા, રેડી.
ના, રેડી.
આપણે ઘરે કોઈ આ આપણી દેશી ભાષામાં અગરની બીજું લઈને આવે ત્યારે વેવાણો હતરે હાડલા લઈને જતી હોય.
હોય કોમ ને આઈ બંધ.
ઉપમણ કરવા તો અહીંયા બૈરા આવે તો તરીથી ચાલીસ હાડલા લઈને જતા હોય.
વાત હાચા, વાત સાચી છે.
હવે તમે વેવાણ ને કુંવાસીને બેન હાડલા જો તો કોણ કુંવાસી કોણ વેવાણ એ કોઈ ખબર રહે નહીં. એટલે એ કોઈ પણ કુંવાસી સિવાય, અને એ પણ કુંવાસીને રોકડમાં ઉધમણું કરવું.
હું તો હમણાં રોકડા પૈસા દેવાના.
કોઈ પણ પ્રસંગમાં ઉધમણું કરવો કુંવાસીને કેશમાં કરવો, એ તમારી શક્તિ અનુસાર.
પૈસા દેવાના.
કોઈ હાડી હાડલો હાલવો નહીં, કેશમાં હાલવો.
નહીં.
રોકડા.
હાડલાનો એવું હોય કે તમે હાડલો લઈને આવો ને એ હાડલો ઊંઢાતો નથી, અને એ છેલ્લે પડ્યો રહે ને પડ્યો રહે ને તો ગોદડામાં નથી થતો, ફાટે. ત્રણ પટી જાય. ચોથો મુદ્દો છે, સમાજમાં આપણે કોઈ પણ જગ્યાએથી ઊંઢમણું ઊંઢીને આવવું નહીં. જે આપણી જે ઉવાડી હોય હોમે એને કુંવાસી થતી હોય એ ઊંઢીને આવે બરાબર, પણ બીજા બૈરા ભેગા જાય એ અહીંયાથી ઊંઢીને આવવાનું નહીં, ઊંઢાડે તો ઊંઢવું નહીં કોઈ પણ જગ્યાએ.
હા, રેડી. બીજા નહીં, ઈ નહીં. નહીં. હમ.
પાંચમો મુદ્દો એ તાલુકા વાઇઝ જે પણ બંધારણ કર્યું એનું સંપૂર્ણપણે પાલન કરવું. જે સમાજનું બંધારણ થયું પેલા ચાર મુદ્દા તો આપણે ગમ પૂરતા, પણ પાંચમો મુદ્દો કે આપણે સમાજનું ઉપરથી જે બંધારણ થયું એ સંપૂર્ણપણે પાલન કરવું બધું.
હમ.
કરવું પડશે એમ.
આ વાતમાં બધા સંમત હો?
એટલે એકીને બોલ્યા.
ના સંમત હોય તો બોલો, ના બોલો તો કોઈ ના, વિડીયો ઉતરેલો છે.
હા, ના ભાઈ, વિડીયો ઉતરેલો પાછો.
બધા સંમત હોય ને તો હું તો હાથ કરીને શેણલ માતાની જય બોલો. બોલો શેણલ.
લો કોઈ.
આપણે આમાં સમજ.
વ્યવસ્થા રેડી.